GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શહેર તાલુકાના ગમન બારિયાના મોવાડા ગામનો ત્રેવીસ વર્ષીય અરવિંદ મગનભાઈ ખાંટ અને તે જ ગામનો સોમાભાઈ બીજલભાઈ ખાંટ, આ બંને જણ મોરવા હડફ ખાતે વિજય રૂપસી બારિયાના જેસીબી નંબર જીજે શૂન્ય બે એસી ચાર શૂન્ય ત્રણ આઠ ઉપર કામ કરવા માટે ગયા હતા અને નવા ગામ ખાતે પંચાયતની આજુબાજુ આડ દિવાલ બનાવવાની હોવાથી જેસીબી ચાલક સોમાભાઈ ખાંટ તેમજ તેઓની સાથેનો અરવિંદ, આ બંને જેસીબી મશીન મારફતે આડ દિવાલના પાયાનું ખોદકામ કરી રહ્યા હતા. જ્યાં પાયામાં લીમડાનું ઝાડ આવતું હોવાથી જેસીબી ચાલક સોમાભાઈ લીમડાને પાડવાનું કામ કરતા હતા. અરવિંદભાઈ છાંયડામાં ઊભા હતા. સમય દરમિયાન લીમડા નજીક આવેલ ઇલેક્ટ્રિક થાંભલો અચાનક અરવિંદભાઈના માથા ઉપર પડતા તેમને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા અરવિંદભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ અરવિંદભાઈના પરિવારજનોને થતાં તેઓ બનાવ સ્થળે પહોંચતા જ પોતાના પુત્રને મૃત હાલતમાં જોઈ પરિવારજનોમાં શોક છવાયો હતો. આ મામલે જેસીબી ચાલક વિરુદ્ધ મોરવા હડફ પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી હતી.